તો આપણે શું છે કે આ પાણીપુરી તળી લીધી અને આ પાણીપુરી તળી લીધી અને આ એનો મસાલો છે અને આ ડુંગળી છે. આમાં તીખું પાણી, આમાં મીઠું પાણી. તો હાલો હવે. જય રામ ભગવાન કી જય, જય દ્વારકાધીશ કી જય, જય કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય દ્વારકેશ દાદા, જય કેસરી દાદા, જય પંચમુખી મહારાજ કી જય, જય દ્વારકા ધામમાં, જય દ્વારકા. એ આ સાંજનું ટાણું થયું અને આપણે આજે શું છે કે પાણીપુરીની થોડીક મરજી થઈ બેનને, તો શું છે કે આજે આપણે પાણીપુરી તળીએ આપણે અને આપણે ખાવાનો બહુ ઈચ્છા થઈ તો આપણે બનાવીએ. અને આ જો તેલ થઈ ગયું છે અને આપણે શું છે કે એમાં પૂરીઓ નાખીએ હવે અને તળીએ આપણે. જો આપણે આ પાણીપુરી તળી અને આપણે આ કાઢી લીધી. આ ફૂલી છે સરસની. તો આપણે શું છે કે આ પાણીપુરી તળી લીધી અને આ પાણીપુરી તળી લીધી અને આ એનો મસાલો છે અને આ ડુંગળી છે. આમાં તીખું પાણી, આમાં મીઠું પાણી. તો હાલો હવે આપણે ચાલુ કરીએ ખાવાનું. તો હાલો તમે પણ મોઢામાં પાણી આવી જાય એવું.